ઝઘડીયા તાલુકાના ખડોલી નજીક એક રેતીની ટ્રકના ચાલકે મોટર સાયકલ ને ફેંકમાં લેતા મોટર સાયકલ ચાલક યુવકનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કરો નીપજ્યું હતો જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો જગડિયા તાલુકાના રાણીપુરા ગામનો વસાવા પોતાની ગત રોજ તારીખ વીસ મી ના રોજ સાંજના મોટરસાઇકલ લઈ નવી જરસાદ ગામે પિયર ગયેલ પત્નીને લેવા નીકળ્યો હતો તે દરમિયાન સાંજના અરસામાં ઝઘડિયા રાજપારડી વચ્ચેના મુખ્ય ધોરીમાર્ગ પર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેટીની ટ્રકના ચાલકે મોટર સાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં સતીશ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકી ફરાર થઈ ગયો હતો આ અકસ્માતની જાણ રાજપરડી પોલીસને થતા પોલીસ કાફલો આવી પહોંચી મૃતક સતીશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલુક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે